જૂનાગઢ જિલ્લામાં આવેલા કેસોદમાં અજાબ ગામે ભાજપના જિલ્લા પ્રમુખની અધ્યક્ષતામાં એક મિટિંગ મળી તેમજ સ્થાનિક લોકોને ભ્રષ્ટાચારને લઈને ઉબાડો મચાવ્યો કેસોદ તાલુકાના અજાબ ગામને સાંસદ ધારાસભ્યની ગ્રાન્ટમાં પણ વાલાદાલાની નીતિ અપનાવાઈ રહી છે તાલુકા પંચાયત સભ્યએ પોતાની વેદના રજૂ કરી હતી કેસોદ તાલુકાના અજાબ ગામે સંગઠનને લઈને એક ભાજપની બેઠક મળી આ બેઠક જિલ્લા પંચાયત સભ્ય સ્થાનિક ધારાસભ્ય અને જિલ્લા ભાજપના પ્રમુખ ચંદુભાઈ સહિતના મનોભાવની ઉપસ્થિતિમાં રહ્યા ત્યારે ભાજપની સભામાં અજાબ ગામના ખેડૂતો અને લોકોએ ભાજપ સરકારી ભ્રષ્ટાચારી કામગીરીથી નારાજ થઈ ભાજપની સભામાં આ બાબતે રજૂઆત કરતા બબાલ શરૂ થઈ હતી તથા બેલ કમાણી તાલુકા પ્રમુખ પછી જિલ્લા તાલુકા પંચાયતના પ્રમુખો આવ્યા હતા અને મારા ગામમાં રોડની બાબતે વારંવાર રજૂઆત કરી પણ અત્યારે બિસ્માર હાલત છે કોઈ પણ ધ્યાનમાં ના લીધું મારે ભાદરડીની પુલ છે તેની પણ અમે વારંવાર રજૂઆત કરી અને અત્યારે આયુષ્યમાન કાર્ડ કાઢવામાં આવ્યા પણ અહીંયા ભાદરડીની પુલને બિસ્માર હાલતને કારણે ચાર થી પાંચ લોકોની મૃત્યુ થયેલ છે અમારી પાસે સાક્ષી પુરાવા છે બાપુની મઢીનો રસ્તો એક વર્ષથી થઈ છે તોય પણ કોઈ પણ કાર્યવાહી કરવામાં આવતી નથી અને દેવાભાઈ ફોન કર્યો કે ગામના માંડવી નબળી છે તો તમે એની કોશિશ કરો પણ એની જવાબ આપો કે તેમાંથી ખરાબ ડોડા મેળ્યો તો તમારી માંડવી તોરશે નકર તમારે રિજેક્ટ થાય તો અમારી ગામમાં ઝીણી માંડવી હોવાથી ખૂબ મોટું નુકસાન થયેલું હતું તો માંડવી પંદર હજારની ની ખાંડી વેચવી પડી તો અમારે કોઈ ધ્યાન ના આપ્યું અને લોકો અત્યારે મને આ બાબત ઘણા પ્રશ્નો પૂછે એનો જવાબ મારી કીધે ભરાણો નહીં એટલે મેં આજે આગેવાનો આવ્યા એને આ રજૂઆત કરી અને મારા મને અજાબ ગામની અજાબ ગામ જુનાગઢ જિલ્લાનું મોટા મોટું ગામ છે તો બુથ પ્રમાણે ગ્રાન્ટનું વિતરણ કરવામાં આવ્યું પરંતુ જિલ્લા પરંતુ એટીવીટી ગ્રાન્ટમાંથી તો ભટકું પ્રભારી ગ્રાન્ટમાંથી ભટકું પછી

બેલો મારો અને પૂરેપૂરો વિરોધ કરી મારા ગામ ને મારી પૂરેપૂરી ગ્રાન્ટ આપી જોશે નકર નહીં આપે તો મારી બધી તૈયારીઓ છે એટલે આજે મેં મારે જો મેં આજે તંદુભાઈને રાજીનામું આપું હતું પણ તંદુભાઈ મારું આજે રાજીનામું સ્વીકાર્યું નહીં પરંતુ જો મારી એને જો આ બાબત કોઈ સંકલન નહીં કરે તો હું રાજીનામું આપી દી સો ટકા મારે લોકોની વચારે લોકોની વચારે લઈને લોકોના કામ કરવા છે મારે લોકો પાસેથી મારે કોઈ અપેક્ષા રાખવી નથી પણ મારા ગામના વિકાસ માટે કાયમ માટે જજુન તો રહી અને જો મારા ગામનો વિકાસ નહીં થાય તો મારા ગામના લોકોને સાથે રાખી અને મોટું આંદોલન કરી મુખ્યમંત્રીને રજૂઆત કરી રાઘવજી પટેલને રજૂઆત કરી અને જિલ્લા પ્રમુખને રજૂઆત કરી બધાને રજૂઆત કરી